Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આદિવાસી શ્રમજીવી પરિવારની આર્થિક, સામાજિક, પારિવારિક સંઘર્ષ ગાથાને વર્ણન કરતો આ વિડીયો જુઓ. રોજનું કમાઈ રોજ ખાતા આદિવાસી શ્રમિકોનું જીવન પણ અજીબ હોય છે. છોટાઉદેપુર જિલ્લાની પૂર્વ પટ્ટીમાં રોજગારની સળગતી સમસ્યાઓ છે. હજારો આદિવાસીઓ કાઠિયાવાડની વાડીઓમાં મજૂરી કરવા માટે હિજરત કરી જાય છે. આ વિડીયોમાં નજરે પડતી હકીકતમાં પણ આદિવાસી પરિવારના સંઘર્ષની દાસ્તાન બયાન થઈ રહી છે. બોડેલીની એક કન્સ્ટ્રક્શન સાઇટનું આ દ્રશ્ય છે. એક આદિવાસી યુવાન કોન્ક્રીટ મિક્સર એક હાથે ઓપરેટ કરી રહ્યો છે. બાળકને સુવડાવવા સાઇટ પર ગોળીઓ બનાવ્યું છે, એની બાજુમાં બીજા હાથે ગોળીઓ હલાવી રહ્યો છે. રોજ પર આ આદિવાસી પરિવાર મજૂર કરે છે રોજની દિહાડી પ્રમાણે. તેમની સ્ત્રીઓ, બેન દીકરીઓ પણ અહીં મજૂરીમાં જોતરાયેલી છે. આંકડી કકડી ઉઠે છે તો તેને ઠારવા શ્રમજીવીઓ વરસતા વરસાદમાં પણ મહેનત કરી રહ્યા છે. બાળકને સાચવવાની પણ એ જ ઘડીઓમાં તેમને માથે જવાબદારીઓ બનતા હિંચકો ઝુલાવવા પણ યુવાન વ્યસ્ત દેખાઈ રહ્યો છે. દેશ નિર્માણમાં આદિવાસીઓની પણ ખૂબ મોટો ફાળો છે. આ પરિવાર દાહોદ જિલ્લાના સરહદે, એમપીની સરહદ છે પિટોલ બોર્ડર, તે પરના એક ગામનું છે પરિવાર રહે છે. વતન ગરબા છોડીને કાળી મજૂરી તેઓ કરી રહ્યા છે. માત્ર આ એક તસવીર પરિવારના આર્થિક, સામાજિક, પારિવારિક સંઘર્ષની કહાનીને બયાન કર. એમને.